પાવરગ્રીડ દ્વારા ખેડૂતોને ઓછું વળતર આપી છેતરપિંડી કરી છે, જેના ખેડૂત સમાજે વિરોધ કરી dysp કચેરી પહોંચ્યા. પાવરગ્રીડ અને સ્ટરલાઇટ દ્વારા ખેડૂતોને પાવરગ્રીડ દ્વારા લખીને આપ્યું હોવા છતાં વળતર આપી ઓછું આપી છેતરપિંડી કરી છે, જેના વિરોધ માટે મંગળવારે સાંજે પલસાણા તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતોએ bardoli dysp કચેરી ખેડૂત સમાજના આગેવાનો સાથે જઈ ફરિયાદ આપી હતી. સાંભળીએ ખેડૂતો શું કહેવા માગે છે.
પટેલ, સુરત જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ છું. આજ રોજ સુરત જિલ્લા ખેડૂત સમાજની bardoli ખાતેની ઓફિસ પર ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થયા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે પાવરગ્રીડ કંપની એમની સાથે છેતરપિંડી કરી રહી છે. તમે જોઈ શકો છો કે પાવરગ્રીડ કોર્પોરેશન દ્વારા પોતાના લેટર હેડ પર જે 94 લાખનો એવોર્ડ લખીને આપ્યો છે એની સામે 46 લાખ રૂપિયા ચૂકવ્યા છે અને જ્યાં 1 કરોડ ને 6 લાખનો એવોર્ડ ચૂકવવાનો એની જગ્યાએ 52 લાખ રૂપિયા ચૂકવ્યા છે. આ ખાલી બે ખેડૂતોનો તમને ખાલી દાખલો આપીએ છીએ. ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટનો ઓર્ડર થયો હોવા છતાં પેપર પર પાવરગ્રીડે પોતાના લેટર હેડ પર લખીને આપ્યું હોવા છતાં જ્યારે ઓછા ઓછા પૈસા આપે છે અને ખેડૂત જ્યારે પૂછે છે કે શા માટે ઓછા પૈસા, તો એની સામે ખેડૂતોને પોલીસની ધમકી આપવામાં આવે છે. તો મારે સરકારને પૂછવું છે કે આ તબક્કે સરકાર શું ધ્યાન આપી રહી છે? ખેડૂતોને શું સુરત જિલ્લામાં બળ પ્રયોગ કરવા માટે ઉપયોગ કરવામાં આવે છે? અને જો ખેડૂતો સાથે છેતરપિંડી કરવામાં આવશે તો એ ખેડૂતો કોઈ પણ સંજોગોમાં સહન કરવાના નથી. પાવરગ્રીડે જ્યારે બાહેધરી આપી કે અમે તમને આટલા પૈસા ચૂકવશું, ત્યારે ખેડૂતોએ પોતાના ખેતરોમાં થાંભલાના ફાઉન્ડેશનના કામો થવા દીધા છે. માટે પાવરગ્રીડ પર જે વિશ્વાસ કર્યો એનો પાવરગ્રીડે વિશ્વાસઘાત કર્યો છે અને અમે એ જ પોલીસ ફરિયાદ નોંધાવવા માટે dysp ઓફિસમાં આવ્યા છીએ કે અમને ન્યાય આપવામાં આવે અને આ લોકો જે અધિકારી છે જેમણે ઓછા પૈસા કર્યા છે એની પર યોગ્ય પગલાં લેવામાં આવે.
આ કેટલા ગામોને આ અસર થઈ છે?
સુરત જિલ્લામાંથી 35થી 40 ગામોને આ અસર થાય છે અને તમે થાંભલાની વાત કરો તો 200થી 250 જેટલા થાંભલા ખાલી એક જ લાઇનમાં આવે છે, એવી સુરત જિલ્લામાંથી 3 લાઈનો પસાર થાય છે. માટે આખો સુરત જિલ્લો આ લોકોએ કવર કર્યો એમ કહીએ તો પણ ખોટું નથી.
જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન. આની સાથે આપણો દેશ આગળ વધી રહ્યો છે ત્યારે ખેડૂતોને જે આહવાન કરીને ખેડૂતોને કલેક્ટર દ્વારા કહેવામાં આવ્યું હતું, મારી પાસે મારો એવોર્ડ છે જેમાં 96 લાખ રૂપિયા આપવાની વાત થઈ હતી, પણ આજની તારીખે જ્યારે થાંભલાઓનું કામ, લાઇટના થાંભલાઓનું કામ પાવરગ્રીડ કંપની દ્વારા થઈ રહ્યું છે ત્યારે ખેડૂતોના આદર કર્યા વગર જે ખેડૂત આખા દેશને ખવડાવે છે, અનાજ ઉગાડે છે ને આ દેશને આગળ વધારે છે, એ ખેડૂતને આજે ઊભા રહેવા નથી દેતા. આ ખેડૂતને આજે આવી રીતના દોડીને દરેક જગ્યાએ જવું પડે છે. કલેક્ટરે પોતે જે આ એવોર્ડ આપવામાં આવ્યો હતો તેનું કન્ફર્મેશન આપ્યું હતું, ત્યાર પછી આ કલેક્ટરના એવોર્ડની અવગણના થઈ રહી છે. અને જે આપણે ભાઈઓ જે ખેડૂતો છે જેની ખેતરમાંથી થાંભલો જઈ રહ્યો છે કે લાઈન જઈ રહી છે તે નહીં, આ સમાજના, આ ખેડૂત જિલ્લાના જેટલા ખેડૂતો છે દરેકને કાલે સવારે કંઈક ને કંઈક તકલીફ પડી શકે છે. તો આજે મને થઈ છે તકલીફ અને અમારા બધા ખેડૂતોને તકલીફ થઈ છે, પણ હું અહીંયાથી આહવાન કરું છું કે દરેક ખેડૂત ભાઈઓએ જે પોતે જમીનમાં કંઈક ઉગાવે છે તેણે અહીંયા આવવાની જરૂર છે અને આ સરકાર સામે, આ કંપનીઓ સામે વિરોધ નોંધાવવાની જરૂર છે. જય ભારત.
પૈસા ઓછા મળ્યા, કયા પ્રકારની કાર્યવાહીની માંગ કરો છો?
અમે કાર્યવાહીની માંગ કરીએ છીએ કે જ્યારે હાઈવે નીકળે છે તો હાઈવેમાં પૈસા મળે છે, હાઈવેમાં ખેડૂતની જમીન જાય છે તો ત્યાં આગળ કોઈ બી ખેડૂત કંઈ બાંધકામ નથી કરી શકતો. એવી જ રીતના જ્યાં ઇલેક્ટ્રિકના થાંભલા નીકળે છે તો બંને તરફની જગ્યા અને એ થાંભલાની જગ્યામાં કોઈ જાતનું બાંધકામ નથી થઈ શકવાનું, કોઈ જાતનું ખેડૂતને એ જમીન કામ નથી લાગવાની. તો શું કરવા એ જમીનને સંપાદન, તમે હાઈવેની જમીનને જે રીતના સંપાદન કર્યું છે એ રીતના જમીન તમે લઈ લો અને હાઈવેમાં જે રીતના બુલેટ ટ્રેનમાં જે રીતના પૈસા આપવામાં આવ્યા છે એ પૈસા અમને ખેડૂતોને બી પાવર ગ્રીડની લાઈન માટે આપો.